ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. ગુરુ પૂર્ણિમાની કથા. એક દોહો સંત કબીરદાસજીએ લખ્યો છે કે ગુરુ ગોવિંદ દોનો ખડે કાકે લાગુ પાય, બલિહારી ગુરુ આપની ગોવિંદિયો મિલાય. આ દોહાનો અર્થ એ છે કે મિત્રો, જો ગુરુ અને ઈશ્વર સાથે ઊભા છે તો કોને પહેલા પ્રણામ કરવા જોઈએ? તો સંત કબીર કહે છે કે ગુરુનું સ્થાન ઈશ્વરથી પણ ઊંચું છે, કેમ કે ગુરુની શિક્ષા અને જ્ઞાનના કારણે જ ભગવાનના દર્શન થાય છે. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુ દેવે નમઃ. જીવનમાં સુખી રહેવા માટે એક ગુરુની ચાર વાતો આ વાર્તામાં હું તમને કહીશ. ખૂબ સરસ મજાની આ વાર્તા છે મિત્રો, ધ્યાનથી સાંભળજો અને જો વિડીયો સારો લાગે તો લાઈક અને શેર જરૂર કરજો. જીવનમાં જો સુખી રહેવું છે તો આ ચાર લોકોની સાથે ક્યારેય ન રહેવું, ક્યારે એની સંગત ન કરવી. તો મિત્રો, એવા ચાર લોકો કોણ છે જેની સાથે વ્યક્તિને ન રહેવું જોઈએ? તો ચાલો આપણે નાની એવી વાર્તાના માધ્યમથી સમજીશું. આ જાણકારી બહુ જ મહત્વપૂર્ણ છે, માટે વિડીયો અંત સુધી જરૂર જુઓ. એક ગામમાં એક શિષ્યને ત્યાં એક ગુરુ પધાર્યા. ગુરુના આગમનથી શિષ્ય બહુ પ્રસન્ન થયો. શિષ્યએ ગુરુ ગુરુની ખૂબ સેવા કરી, ખૂબ સત્કાર કર્યો અને ગુરુના આશીર્વાદ લીધા. જે ગુરુ હતા એ બહુ જ્ઞાની મહાત્મા હતા. થોડા સમય પછી જ્યારે ગુરુ શિષ્યને ત્યાંથી જવા માટે તૈયાર થયા, ગુરુજીને જવાનો સમય થયો તો શિષ્ય ગુરુના ચરણમાં પડી ગયો. ગુરુએ શિષ્યને ઊભો કર્યો અને તેના શિષ્યની તરફ જોયું અને શિષ્યની આંખોમાં તો આંસુ હતા. ગુરુએ એનું કારણ જાણવા માંગ્યું તો શિષ્ય બોલ્યા કે હે ગુરુદેવ, મેં તમારી પાસેથી બહુ બધી શિક્ષાઓ અને જ્ઞાન પ્રાપ્ત કર્યું છે. તમે મારા માટે ભગવાન તુલ્ય છો. મારી આંખોમાં આંસુ એટલા માટે આવ્યા છે કે તમે તમારા દર્શન કેટલા વર્ષો બાદ થયા છે, મને કેટલા વર્ષો પછી મેં તમને જોયા અને તમે મને આટલા જલ્દી છોડીને જઈ રહ્યા છો. ગુરુકુળમાં શિક્ષા ગ્રહણ કર્યા બાદ હું ઘરે આવી ગયા ગયો ત્યાર પછી તમારી કમી મને હંમેશા મહેસૂસ થતી રહી છે. કેટલા વર્ષો પછી તમારા દર્શન મને થયા છે. શિષ્યોના ગુરુ પ્રત્યેનો પ્રેમ જોઈને ગુરુ બોલ્યા, હે શિષ્ય, તારા જેવા શિષ્ય બધા ગુરુને નથી મળતા. જતા જતા હું તને જીવનમાં ખુશ રહેવા માટે અમુક વાતો બતાવી રહ્યો છું, અમુક શીખ આપી રહ્યો છું. એ વાતને ધ્યાનથી સાંભળજે. મારી કહેલી વાતોને તો જો અપનાવીશ તો જીવનમાં સુખી રહીશ. શિષ્ય હાથ જોડીને શિષ્ય હાથ જોડીને ગુરુજીને સામે ઊભા હતા.
ગુરુએ કહ્યું કે હે શિષ્ય, જીવનમાં આ ચાર લોકોનો સંગત ક્યારેય ન કરવો. આવા ચાર લોકો સાથે ક્યારેય ન રહેતો. પહેલા નંબરમાં છે પહેલો લોકો પહેલા લોકો કે ઈશ્વરની નિંદા કરતા હોય, કેમ કે આવા લોકો ઈશ્વરની ત્યારે જ નિંદા કરે છે જ્યારે એ એમના ભાગ્યને કોસે છે. આવા વ્યક્તિ હંમેશા ભગવાનની નિંદા કરતા રહે છે અને એમના ભાગ્યને કોસતા રહે છે અને એ હંમેશા એવું જ વિચારતા રહે છે કે ભગવાન દુઃખ મને કેમ આપે છે, મારી સાથે જ આવું કેમ કરે છે. આવા વ્યક્તિ ભાગ્યના ભરોસે હંમેશા બેઠા હોય છે, એ ક્યારેય સમજી વિચારીને કામ નથી કરતા. આવા વ્યક્તિ નકારાત્મક વિચારવાળા હોય છે. આવા વ્યક્તિના સંગત કરવાવાળા લોકો પણ નકારાત્મક નકારાત્મક વિચારવાળા બની જાય છે. આવા વ્યક્તિ હંમેશા દુઃખમાં ડૂબેલા રહે છે. માટે જો આવા વ્યક્તિનો સંગ કરીશ તો તે ક્યારેય સુખી નહીં થાય. મારે આવા માટે આવા વ્યક્તિનો સંગ જે કરે છે કે સાથે રહે છે, આવા વ્યક્તિઓ પર પણ નકારાત્મકતા આવી જાય છે અને એ પણ દુઃખમાં ડૂબી જાય છે. બીજા નંબરમાં છે મૂર્ખોનો સંગ. મૂર્ખાને ગમે તે વાત સમજાવવામાં આવે પણ એને કોઈ વાત સમજાતી નથી અને આપણો સમય બરબાદ થાય છે. મૂર્ખાઓને કેટલું પણ સમજાવો એ કોઈની પણ વાત નથી સાંભળતા. ઉપરથી એ રકઝક કરવા લાગે છે, વાદ વિવાદ કરવા લાગે છે, બહેસ કરવા લાગે છે. આવા લોકોના સંગે રહેવાથી, આવા લોકોને સમજાવવાથી માત્ર આપણી ઉર્જા અને સમય નષ્ટ થાય છે, જે એક સારા વ્યક્તિ માટે નુકસાનદાયક છે. ત્રીજા નંબરમાં છે દુષ્ટ સ્ત્રી. મનુષ્યને દુષ્ટ સ્ત્રીથી દૂર રહેવું જોઈએ. આવી સ્ત્રી ઘરમાં કલેશ કરાવે છે. આવી સ્ત્રી એક સારા વ્યક્તિના જીવનમાં સમસ્યાઓ ઊભી કરી દે છે. આવી દુષ્ટ સ્ત્રીની મદદ કરવાથી મદદ કરવાવાળા ઉપર દુઃખ જ આવે છે અને એનું મોટું નુકસાન પણ થઈ શકે છે. દુષ્ટ સ્વભાવની સ્ત્રીઓ મદદ કરવાવાળાનો ખોટો ગેરફાયદો ઉઠાવે છે. માટે આવી સ્ત્રીઓથી દૂર રહેવાથી સારા વ્યક્તિની ભલાઈ છે. ચોથા નંબરમાં છે મૂર્ખ શિષ્ય, મૂર્ખ પુત્ર. મૂર્ખ પુત્ર તો બહુ કષ્ટદાયક હોય છે. માટે વ્યક્તિને પોતાની સંતાનને શરૂઆતથી જ સારી શિક્ષા અને સારા સંસ્કાર દેવા જોઈએ. આ જ હિતકારી હોય છે. નહીં તો માતા પિતા પોતાના મૂર્ખ સંતાનથી હંમેશા દુઃખ મેળવતા રહે છે. જે શિષ્ય હોય છે એને એના ગુરુ હંમેશા આગળ વધારવા માટે અને લક્ષ્ય પ્રાપ્તિ માટે પ્રેરણાઓ આપતા રહે છે. ગુરુ એના શિષ્યને હંમેશા શીખવાડે છે કે તેને આગળ કેવી રીતે વધવાનું, પરંતુ ગુરુને મૂર્ખ શિષ્ય મળી જાય તો જ્ઞાનીથી જ્ઞાની ગુરુ પણ એ મૂર્ખ શિષ્યને કંઈ નથી શીખવાડી શકતા. આવા શિષ્યના કારણે ગુરુની છબી ખરાબ થાય છે. મિત્રો, આવી રીતે ગુરુએ તેના શિષ્યને શિક્ષા આપી અને ત્યાંથી ચાલ્યા ગયા. મિત્રો, આશા રાખું છે કે આ વાર્તામાં ગુરુની શીખ તમને પસંદ આવી હશે, ઘણું બધું શીખવા મળ્યું હશે. માટે જો વિડીયો સારો લાગે તો લાઈક અને શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.